નમસ્કાર મિત્રો, gk master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને જે 50% જે પર્યાવરણનો ભાગ છે એની અંદર એક ભાગ કે એક ટોપિક એવો પણ છે કે જે પર્યાવરણ અને વન સંબંધિત તાજેતરની ઘટનાઓ, એટલે એમાંથી તમને માનો કે 2 કે 3 પ્રશ્ન પડી જાય તો એક પ્રશ્નનો 2 માર્ક છે, એ હિસાબે તમારા 6 માર્ક્સ કવર થઈ જતા હોય છે. 5 પ્રશ્ન પૂછાઈ ગયા તો તમારો 10 માર્કનો ટોપિક બની જાય છે. તો ચાલો હવે આપણે જોઈએ ફોરેસ્ટ ગાર્ડને લગતા તાજેતરની ઘટનાઓ. આના આપણે અલગ અલગ 50-50 પ્રશ્નોના ભાગ પાડ્યા છે. આજે જોઈશું આપણે પહેલો ભાગ. તો ચાલો શરૂઆત કરીએ આપણે પહેલા ભાગના 50 પ્રશ્નોનો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્ર સરકારના Environment and Forest Act Forest and Climate Change મંત્રાલય દ્વારા સિંહોના આવાસને સુરક્ષિત અને પુનઃસ્થાપિત કરવા માટે શેની જાહેરાત કરવામાં આવી? તો એનો જવાબ આવશે Lion at the rate 47 vision for Amritkal. બરાબર છે. આ જે ડોક્યુમેન્ટ છે એ સિંહોના આવાસને સુરક્ષિત અને પુનઃસ્થાપિત કરવા માટે કોના દ્વારા? તો કેન્દ્ર સરકારના Environment Forest and Climate Change મંત્રાલય, એટલે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, એશિયાટિક સિંહનું વૈજ્ઞાનિક નામ જણાવો. તો પેન્થેરા લિયો પર્સિકા. બરાબર છે. ત્રીજો પ્રશ્ન, એશિયાટિક સિંહ IUCN red લિસ્ટમાં કઈ શ્રેણીમાં છે? તો એન્ડેન્જર્ડ એટલે સંકટગ્રસ્તની શ્રેણીમાં મૂકવામાં આવ્યા છે. બરાબર. એશિયાટિક સિંહોના સંરક્ષણ માટે પ્રોજેક્ટ લાયનની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો પ્રોજેક્ટ લાયનની શરૂઆત 1972માં અને બીજું યાદ રાખજો કે પ્રોજેક્ટ ટાઈગર એ 1973ની અંદર. બરાબર છે. ત્યારબાદ સિંહની સૌપ્રથમ વસ્તી ગણતરીની શરૂઆત ક્યારે અને કોના દ્વારા કરવામાં આવી હતી? લગભગ બધાને જ ખબર હોય છે, 1936માં જૂનાગઢના નવાબ મોહમ્મદ ખાન ત્રીજા દ્વારા. સ્પેલિંગ થોડી મિસ્ટેક છે, જૂનાગઢના મોહમ્મદ ખાન ત્રીજા દ્વારા. બરાબર. છઠ્ઠો પ્રશ્ન, ગુજરાત વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહોના સંરક્ષણ અને ઓળખ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કયા સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? એટલે એક એપ્લિકેશન બનાવવામાં આવી છે ગુજરાત વન વિભાગ દ્વારા. કોના દ્વારા? ગુજરાત વન વિભાગ. એ એપ્લિકેશનનું શું નામ છે? સિમ્બા. જે સોફ્ટવેર છે સિમ્બા, એટલે એનો જે ફૂલ ફોર્મ છે software with intelligence marking based identification of Asiatic lion. Software with intelligence marking based identification of Asiatic lion, SIMBA. બરાબર છે. આ જે સોફ્ટવેર છે એ ગુજરાત વન વિભાગ દ્વારા સિંહોના સંરક્ષણ અને ઓળખ માટે લોન્ચ કરવામાં આવી છે. વિશ્વ સિંહ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 10 ઓગસ્ટ. બરાબર. વિશ્વ સિંહ દિવસ 10 ઓગસ્ટ.
ત્યારબાદનો પ્રશ્ન, ગુજરાતમાં વિશ્વ સિંહ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો ગાંધીનગર. પછીનો પ્રશ્ન, વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી દ્વારા કઈ ફિલ્મ લોન્ચ કરવામાં આવી? તો લાયન એન્થમ ફિલ્મ. વિશ્વ સિંહ દિવસે જે ગાંધીનગરની અંદર યોજાયો હતો, મુખ્યમંત્રી દ્વારા એક ફિલ્મ લોન્ચ કરવામાં આવી, ટૂંકી ફિલ્મ લાયન એન્થમ ફિલ્મ. સિંહના રિયલ ટાઈમ લોકેશન અને તેની મૂવમેન્ટ અંગેની જાણકારી મેળવવા માટે ગુજરાતના વન વિભાગ દ્વારા કઈ એપ તૈયાર કરવામાં આવી છે? તો સિંહ સૂચના એપ, સિંહ સૂચના એપ. ત્યારબાદ સિંહોની વસ્તી ગણતરી દર કેટલા વર્ષે થાય છે? તો દર 5 વર્ષે થાય છે અને વાઘની ગણતરી 4 વર્ષે થાય છે. એશિયાટિક સિંહ ક્યાં જોવા મળે છે? માત્ર ગુજરાતના ગીર અભયારણ્યમાં. આખા વિશ્વમાં માત્ર ગુજરાતના ગીર અભયારણ્યમાં જોવા મળે છે. ગુજરાતમાં સિંહોની હાલની સંખ્યા 674. સિંહોની વસ્તી ગણતરી કરવાની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? તો 1965ની અંદર. હવે આ સિંહ માટેનો જે ટોપિક હતો કરંટનો એ પતી ગયો. હવે જોઈશું રીંછ. તાજેતરમાં કોના દ્વારા ગુજરાતમાં રીંછ વસ્તી ગણતરી કરવામાં આવી હતી? તો ગુજરાત વન વિભાગ દ્વારા, બરાબર. રીંછ વસ્તી ગણતરી 2022 મુજબ ગુજરાતમાં કેટલા સ્લોથ રીંછની વસ્તી નોંધાઈ છે? 358. બીજી બાબત એ છે કે આખા વિશ્વની અંદર જે 90% સ્લોથ રીંછ માત્ર ગુજરાતની અંદર જોવા મળે છે, બરાબર. ભારતની અંદર 4 જાતના રીંછ જોવા મળે છે, જેની અંદર સ્લોથ રીંછ એ માત્ર ને માત્ર ગુજરાતની અંદર જોવા મળે છે. ત્યારબાદ ગુજરાત રાજ્યમાં રીંછ વસ્તી ગણતરી 2022 મુજબ સૌથી વધુ રીંછ કયા જિલ્લામાં નોંધાયા છે? તો બનાસકાંઠામાં. બનાસકાંઠામાં જેસોર રીંછ અભયારણ્ય, અમીરગઢ, બરાબર છે, તાલુકાની અંદર. ત્યારબાદ બાલારામ અંબાજી પણ રીંછ અભયારણ્ય છે બનાસકાંઠાની અંદર. ગુજરાતમાં ટોટલ 4 રીંછ અભયારણ્ય આવેલા છે. જેસોર રીંછ અભયારણ્ય, રતનમહાલ, ત્યારબાદ અને સુરપાણેશ્વર રીંછ અભયારણ્ય. એશિયાટિક સિંહ ક્યાં જોવા મળે છે? માત્ર જોઈ ગયા આપણે રીંછનો. ગુજરાત રાજ્યમાં રીંછ વસ્તી ગણતરી 2022 મુજબ સૌથી ઓછા સ્લોથ રીંછ નર્મદામાં, બરાબર છે. સૌથી વધુ બનાસકાંઠા, સૌથી ઓછા નર્મદા જિલ્લામાં. ગુજરાતમાં કેટલા વર્ષે રીંછની વસ્તી ગણતરી કરવામાં આવે છે? તો દર 5 વર્ષે. સિંહની પણ દર 5 વર્ષે, બરાબર છે. ત્યારબાદ સ્લોથ રીંછનું વૈજ્ઞાનિક નામ શું છે? તો મેલોસર્સ અર્સિનસ, બરાબર, એ રીંછનું વૈજ્ઞાનિક નામ છે સ્લોથ રીંછનું, બરાબર. ત્યારબાદ છે ગુજરાતમાં સ્લોથ રીંછ અભયારણ્ય, સ્લોથ રીંછ કયા અભયારણ્યમાં જોવા મળે છે? તો આપણે જોયું તે પ્રમાણે 4 અભયારણ્ય છે: જેસોર, રતનમહાલ, જાંબુઘોડા, સુરપાણેશ્વર અને બાલારામ. 5 છે. જેસોર અને બાલારામ એ બનાસકાંઠાની અંદર, રતનમહાલ દાહોદમાં, જાંબુઘોડા પંચમહાલ અને શૂલપાણેશ્વર નર્મદાની અંદર. સ્લોથ રીંછની કુલ વસ્તીના ભારતમાં કેટલા ટકા રીંછ જોવા મળશે? આપણે જોઈ ગયા એ પ્રમાણે 90%. International Union for Conservation of Nature, ટૂંકમાં IUCN, International Union for Conservation of Nature દ્વારા દર વર્ષે વિશ્વ સ્લોથ રીંછ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 12 ઓક્ટોબરે. ને સૌ પ્રથમ સ્લોથ રીંછ દિવસ ક્યારે ઉજવાયો? તો 2022ની અંદર. ગુજરાતમાં દીપડાની વસ્તી ગણતરી 2023 મુજબ દીપડાની વસ્તી કેટલી છે? 2274. તાજેતરમાં વન વિભાગની દીપડાની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં છેલ્લા 6 વર્ષમાં દીપડાની વસ્તીમાં કેટલા ટકાનો વધારો થયો? તો સૌથી વધુ દીપડાની અંદર 63%નો વધારો થયો છે. ગુજરાતમાં સૌથી વધુ દીપડા ક્યાં જોવા મળે છે? તો જૂનાગઢની અંદર. ગુજરાતમાં દીપડાની વસ્તી ગણતરી 2023 મુજબ સૌપ્રથમવાર દીપડો ક્યાં જોવા મળ્યો હતો? અમદાવાદની અંદર 1 અને ભરૂચની અંદર 105 દીપડા જોવા મળ્યા હતા. હવે દીપડાની વાત કરીએ તો જે સુંદરવનનો ડેલ્ટા અને રણ પ્રદેશ એ સિવાય સમગ્ર ભારતમાં દીપડો જોવા મળે છે. ગુજરાતમાં દીપડાની વસ્તી ગણતરી 2023 મુજબ કયા જિલ્લામાં દીપડાની વસ્તી બમણી થઈ છે? જો સૌથી વધુ જૂનાગઢમાં અને બમણી પૂછે તો અનુક્રમે જૂનાગઢ, સુરત અને ગીર સોમનાથ, બરાબર છે. ભારતમાં સૌથી વધુ દીપડાની વસ્તી કયા રાજ્યમાં જોવા મળે છે? તો મધ્યપ્રદેશ. ગુજરાતની અંદર જૂનાગઢ, ભારતમાં મધ્યપ્રદેશ અને સૌથી વધુ વાઘની સંખ્યા પણ મધ્યપ્રદેશની અંદર જોવા મળે છે. ઘુડખરની વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવે છે? તો વેપ, વાઇલ્ડ એસ પોપ્યુલેશન એસ્ટિમેશન, બરાબર. વાઇલ્ડ એસ એ ઘુડખરનું નામ છે વૈજ્ઞાનિક, અને વાઇલ્ડ એસ પોપ્યુલેશન એસ્ટિમેશન એટલે ઘુડખરની વસ્તી ગણતરીનું એસ્ટિમેશન એટલે WAPE. હવે એમ પણ પૂછવામાં આવે કે WAP શેની સાથે સંકળાયેલ છે? તો ઘુડખરની વસ્તી ગણતરી સાથે. વિશ્વમાં ઘુડખરનું એકમાત્ર રહેઠાણ કયું છે? કચ્છનું નાનું રણ, જ્યાં માત્ર ને માત્ર આખા વિશ્વની અંદર ઘુડખર આપણને જોવા મળે છે, જેને જંગલી ગધેડો પણ કહેવાય છે. 2016માં IUCN દ્વારા ઘુડખરને કઈ શ્રેણીમાં? તો સંવેદનશીલ, નિયર થ્રેટન્ડ, બરાબર. માર્ચ 2020માં વેપ, વાઇલ્ડ એસ પોપ્યુલેશન એસ્ટિમેટ દ્વારા ઘુડખરની કેટલામી વસ્તી ગણતરી? તો નવમી વસ્તી ગણતરી થઈ આ 2020માં ઘુડખરની. ત્યારબાદ છે ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ ઘુડખર જોવા મળે છે? તો સુરેન્દ્રનગરની અંદર 2034 ઘુડખર આવેલા છે. ઘુડખરનું વૈજ્ઞાનિક નામ ઇક્વસ હ્યુમિનસ ખર, બરાબર છે. ત્યારબાદ તાજેતરમાં ગુજરાતમાં 2 દિવસીય ગીધ વસ્તી સર્વેક્ષણ 2022નું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો Gujarat Ecology Education and Research Foundation એ સૌથી અગત્યની સંસ્થા છે ગુજરાત રાજ્યની ગીર, બરાબર છે. એક વૈધાનિક સંસ્થા છે Gujarat Ecology Education and Research Foundation. આનું જો ફૂલ ફોર્મ છે તે પાછળની એક્ઝામોની અંદર ઘણીવાર પૂછાઈ ગયું છે, એટલે આ સૌથી અગત્યની વસ્તુ છે ગીર સંસ્થા, બરાબર છે.
ગીર સંસ્થાન જેનું વડું મથક ગાંધીનગરની અંદર આવેલું છે. ગુજરાતમાં કુલ કેટલી પ્રજાતિના ગીધ જોવા મળે છે? તો કુલ 7 પ્રજાતિના, જેમાં 4 નિવાસી સ્થાનિક અને 3 ગુજરાતના પ્રવાસી ગીધ જોવા મળે છે. હવે ગુજરાતમાં નિવાસ કરતી ગીધની 4 પ્રજાતિમાં કોનો સમાવેશ થાય છે? જે સ્થાનિક ગીધ છે તેના નામ જોઈએ આપણે તો white rump vulture, Indian long field billed vulture, Egyptian vulture અને રેડ હેડેડ વલ્ચર. બરાબર, નામ થોડા અટપટા છે, 3, 4, 5 વાર તમે વાંચશો એટલે ચોક્કસથી યાદ રહી જશે. બરાબર છે. ત્યારબાદ ગુજરાતમાં પ્રવાસી ગીધની 3 પ્રજાતિઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? Himalayan griffon, Eurasian griffon, Cinereous vulture. બરાબર, આ તમામ બહારના જે નામ છે, યુરેશિયન એટલે યુરોપિયન નામ છે, હિમાલયન એટલે પણ આપણી વિસ્તારનો બહારનો વિસ્તાર, સિનેરિયન, બરાબર, સિરિયા તરીકે તમે યાદ રાખી શકો. એ રીતે તમને યાદ ન રહે પણ થોડુંક પરીક્ષામાં આવું થોડુંક લોજિક લગાવેલું હોય તો તમે હવે એનો આન્સર આપી શકો છો. ગીધની વસ્તી સર્વેક્ષણ 2022 અનુસાર ગુજરાતમાં કેટલા ગીધ નોંધાયા? તો 2143, 2143. એને તમે આંકડાકીય રીતે 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, આ રીતે લોજિક મારીને યાદ રાખી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધુ ગીધ ક્યાં નોંધાયા? બનાસકાંઠા. રીંછ પણ ક્યાં નોંધાયા? બનાસકાંઠા. બરાબર, રીંછ ગીધ બનાસકાંઠા, રીંછ ગીધ બનાસકાંઠા, યાદ રહી ગયું. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા ગીર જાતિની ગાયનું ક્લોન બનાવવામાં આવ્યું? તો રાષ્ટ્રીય ડેરી અનુસંધાન સંસ્થા, બરાબર, નેશનલ ડેરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, રાષ્ટ્રીય ડેરી અનુસંધાન સંસ્થાન દ્વારા તાજેતરમાં ગીર જાતની ગાયનું ક્લોન બનાવવામાં આવ્યું. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રીય ડેરી અનુસંધાન સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવેલ દેશી ગીર ગાયના ક્લોનને શું નામ આપવામાં આવ્યું? તો ગંગા. કઈ યુનિવર્સિટી દ્વારા સૌરાષ્ટ્રના સમુદ્ર કિનારા પર રિસર્ચ દરમિયાન વિદ્યુત માછલી મળી આવી? તો MS યુનિવર્સિટીએ જે રિસર્ચ કર્યું સૌરાષ્ટ્રના દરિયા કિનારે, ત્યાંથી તેમને જે વિદ્યુત માછલી મળી આવી. અગાઉ વિદ્યુત માછલી મળી આવેલી હતી તમિલનાડુની અંદર અને જાપાનની અંદર પણ વિદ્યુત માછલી મળી આવેલી છે, જે પેસિફિક સમુદ્ર અને એટલાન્ટિક સમુદ્રની વચ્ચે ખાસ વિસ્તારોમાં મળી આવતી હોય છે. તાજેતરમાં વિદ્યુત માછલીઓ કયા વિસ્તારમાં જોવા? તો સમશીતોષ્ણ અને ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં. આ રીતે જે સમશીતોષ્ણ અને ઉષ્ણકટિબંધીય વિસ્તાર છે, 30 ડિગ્રી ઉપર અને 30 ડિગ્રી નીચે, એ વિસ્તારની અંદર વિદ્યુત માછલી મળી આવતી હોય છે. તાજેતરમાં કયા પ્રાણીને જૂનાગઢના કેપ્ટિવ બ્રીડિંગમાંથી આવેલ ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના વન ક્ષેત્રમાં મુક્ત કરવામાં આવે? તો ઇન્ડિયન ગ્રે વુલ્ફ, જેમને એક પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા હતા બ્રીડિંગમાં. જ્યારે એવું ક્યારે કરવામાં આવે કે જ્યારે કોઈપણ પ્રજાતિની જે વસ્તી છે જે ખૂબ જ ભયમાં મુકાવેલી હોય ત્યારે તેમને એમનું બ્રીડિંગ કરવામાં આવે છે એક સંરક્ષિત સ્થળે લઈ જઈને, બરાબર. અને પછી એને એમની વસ્તી વધતા એમના જે સ્થાનિક ક્ષેત્ર હોય એમનું ત્યાં એમને છોડી દેવામાં આવે. એટલે ઇન્ડિયન ગ્રે વુલ્ફને જૂનાગઢના કેપ્ટિવ બ્રીડિંગમાંથી ઉત્તર ગુજરાતની અંદર અને ઉત્તર સૌરાષ્ટ્રની અંદર છોડવામાં આવ્યા.
ઇન્ડિયન ગ્રે વુલ્ફનું વૈજ્ઞાનિક નામ, વુલ્ફ એટલે વરુ, એનું વૈજ્ઞાનિક નામ કેનિસ લુપુસ છે, બરાબર. ગુજરાતના કયા શહેરમાં પ્રથમ વખત ઓરેન્જ હેડેડ થ્રશ જોવા મળ્યું? આ થ્રશ એ છે અમદાવાદની અંદર, જે ઉત્તર પૂર્વીય રાજ્યોમાં જોવા મળે છે. તાજેતરમાં કેટલામાં વન મહોત્સવની ઉજવણી કરવા માટે? 74. એ તમે કઈ રીતે યાદ રાખી શકશો? તો 2023નો જે વન મહોત્સવ એ 74મો અને આપણી આઝાદીના 75 વર્ષ જે આપણે અમૃતકાળ ઉજવીએ છીએ, એટલે તમે એક વર્ષ ઓછું કરી દો, એ રીતે તમે 74 યાદ રાખી શકો વન મહોત્સવ બાબતે. 74માં વન મહોત્સવની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી? તો પંચમહાલ. તાજેતરમાં 74માં વન મહોત્સવની ઉજવણી અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કયા જિલ્લાનું નિર્માણ પામેલ જયપુરા વનનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો પંચમહાલ જિલ્લામાં. હવે જયપુરા વન ક્યાં નિર્માણ કર્યો હતો? પંચમહાલની અંદર. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કયા જિલ્લામાં 5 હેક્ટર વિસ્તારમાં નિર્માણ થનારા 23મા સાંસ્કૃતિક વનનું હરસિદ્ધિ વનનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું? દેવભૂમિ દ્વારકાની અંદર. આપણા જે અત્યાર સુધીમાં 22 સાંસ્કૃતિક વન બની ગયા છે અને 23ની અંદર જે બન્યું છે હરસિદ્ધિ વન દેવભૂમિ દ્વારકાની અંદર, તેનું લોકાર્પણ, ઈ લોકાર્પણ પંચમહાલ ખાતેથી કરવામાં આવ્યું છે. બરાબર છે મિત્રો? આગળના બીજા પ્રશ્નની ચર્ચા આપણે આગલા બીજા પાર્ટની અંદર કરીશું. ઘણા બધા ટોપિકો કવર કરીએ છીએ આપણે. લગભગ એક વર્ષનું તમામ કરંટ અફેર આપણે આ તમામ સિરીઝની અંદર આવરી લેશું. જો તમે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપતો તો અમારો વિડીયો છેલ્લે સુધી જોજો અને તમને જરૂરી જો ચોક્કસથી સારી માહિતી મળે તો તમારા મિત્રોને અમારી ચેનલ શેર કરો, સપોર્ટ કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.